વરતેજ પોલીસે બાયોડીઝલના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ કુલ રૂપિયા 15,55,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વરતેજ પોલીસે ગત મોડી રાત્રે બાતમીના આધારે વરતેજ અશ્વિની પેટ્રોલ પંપની પાછળના ભાગે દરોડો પાડી બાયોડીઝલનું વેચાણ થતું હોય સ્થળ પરથી હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ ભાવસંગ પરમાર, કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ અને કોમલ મોહસિન રવજાણીને ઝડપી લીધા હતા. ઝડપાયેલ શખ્સોના કબજામાંથી 660 લીટર બાયોડીઝલ, ટોરસ ટ્રક તેમજ જ્વલનશીલ પદાર્થ ભરેલા લોખંડના બેરલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 15,55,850નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા ત્રણેય શખ્સો વિરુદ્ધ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વરતેજ પીએસઆઈસી રબારી અને તેના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અશ્વિની પેટ્રોલ પંપ વરતેજ ત્યાં બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા જે બાતમીમાં જે હકીકત હતી તેવો બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ સદરુ બાયોડીઝલનો 660 લીટરનો મુદ્દામાલ આશરે 46,000 તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી 5,000 રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ 2,000નો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ 15 લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે 15,55,000નો પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવામાં આવેલા છે અને હાલમાં પીએસઆઈ શ્રી રબારી નાઓ સદરુ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.